નમસ્કાર. Vadodara ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન તરફથી આ 11મું એક્ઝિબિશન અમે આ વખત ઓપન કર્યું છે. સૌથી પહેલાં તમે Vadodara ના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડના આભારી છે કે જેમને અમને દર વર્ષની જેમ આ વર્ષે પણ આ ગેલેરી આપેલી છે. વર્ષ દરમિયાન અમે જે કંઈ પિક્ચર્સ લીધા તે એમાંથી કંઈક યુનિક, લોકોને મજા આવે જોવાનું, કંઈક અલગથી નોલેજ મળે, તો એ પ્રમાણે અમે 10 ફોટોગ્રાફરે દરેકના 8 ફોટા, એવી રીતના 80 ફોટાનું અહીંયા પ્રદર્શન કરેલું છે. તો લોકોને એક લાવો મળે, લોકોને ખબર પડે કે Vadodara સંસ્કાર નગરીમાં કેવી રીતના ઇવેન્ટો થાય છે. દરેક કોઈ પણ તહેવાર હોય ઉત્સાહથી ઉજવાય છે એ પ્રમાણેના પિક્ચર્સ છે, ન્યૂઝ પિક્ચર્સ છે. તો અમારું લોકોને આગ્રહ છે કે તમે આવો અને અમારો ઉત્સાહ વધારો. હું રણજીત સુર્વે, Gujarat મિત્ર ફોટોગ્રાફ જર્નલિસ્ટ.